Good morning ગાય, જય માતાજી, જય શ્રી રામ. તો સવાર સવારમાં હવે આપણે વહેલા જવું છે વડનગર. વિટામિન એમ થઈ રહ્યું છે તે લેવા જવું છે. ચોખ્ખું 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 વાતાવરણ કર્યું છે ધૂંધળું. તમાકુ પાયા પછી થોડી હરખી થઈ છે. સો ગાઈસ, આપણે જવું છે લગ્નમાં દેણ, તો નાવાનું બાકી છે, તો હું ફટાફટ નહીં નાખું. ટાઈમ તો થયો છે 11 વાગ્યા પણ નહીં કાઢે. તો ગાઈસ, લગ્ન છે પણ અત્યારે કોઈક મોમેરો બતાવવાનો છે. 12 વાગ્યા. ગાઈસ, જમી અને આપણે ભાઈ બેઠા છીએ. મોન કાકો બે જણા આવ્યા છે, બીજો બધા જમવા જશે. આપણે પહેલા જમવા જતા વાડીમાં હતું. ઓય જો, આટલા લગન છે. બધી પબ્લિક છે ને જમવા જાય છે. આપણે જમીન હું એકલો છું, હવે જવું છે ઘેર. ચલો ગાઈસ, લગનમાં જઈને આવી ગયા છીએ અને આવી અને 3:30 વાગ્યા છે અને આવીને તરત કે એરંડા ઉતારવાના છે. બધા એરંડા ઉતારવા જઈએ. આપણા રોડ ઉપર છે ને એરા ઉતારવાના. હવે હાલ થઈ ગયા. હા, તો શું આવી ગયું રે? હવે લુગડો નવો લાવે છે લે. છે માળે જતી રહી.
તો સારો ગાઈસ, ખાવાનું ખાઈ લીધું છે. કોકલો સીવસ શણાલવાનું કાલ.
ચાર બ્લાઉઝ.
ચલા.
ચાર.
ચાર હતા. કાલ તો જવાનું છે હમણાં ઘેર. તારે આવવાનું છે પ્રતિષ્ઠામાં. લેટ કે છે લેટ. શું બનાવી કો?
ખાતું નહીં.
રોટલો.
મરચો રોટલો વળી શું બનાવ્યું?
મરચો રોટલો. આજ તો શાક નતું. દૂધ, મરચું, મરચું, લીલો મરચો હતો અને રોટલી. તો ચલો ગાઈસ, આપણા મુખવાસ પતી જશે, એ મુખવાસ લઈ જઈએ. મુખવાસ ખાધા પછી જોવું જ છે. મુખવાસ હોય ને તો સારું રહેશે, ખાધેલું પાચન થઈ જશે. અને એમાં બેસ્ટ મુખવાસ આપણો શ્રેષ્ઠ જ ખાવાનો, બીજું એક કંઈ નહીં. ના રે, સારું છે આપણે તો. આવું સારું છે. શીકુ, બદામ, જામફળ બધું મળી રહે.
પાકું નહીં?
પાકું.
ખાઈ જા, તામ ફોડ્યું છે.
તારે ખાવું નહીં?
ખાઈ જા.
ચલો ગાઈસ, આ હંચાનું કામકાજ તો જે 11, 11:30 વાગે સુધી ચાલશે. જીવન તો ઓર્ડર હાલવાના હાલવાના. કાલે જવાનું છે પ્રતિષ્ઠામાં સવારે 11 વાગ્યા સુધી, 11:30 વાગ્યા સુધી, હમણાં 12 વાગે. કાલ આખો દાડી રજા અને કાલ હાલવાના છે. હમ તાણ રવાન થઈ ગયા એવું કરવાના. અત્યારે તો સંતવાણી હા પાઇપ સંતવાણી જેવું લાલજી મહારાજ આવે. કાલ જમણવાર છે અને કાલ લગ્નમાં જવાનું છે પાછું.
બાસુંદી ખા જતું રહેવાનું, પછી પાછું આવી જવાનું. બાસુંદી ખાવાનું, પાછું.
સેમ બાસુંદી થઈ ગયા.
પકોડી, બાસુંદી, બધું.
હા, તો વડનગર છે એક ભાઈબંધ કહેવાય, ભાઈબંધ હશે અને હગો હશે અને મોર હોય હશે, બધાના બધું છે. એટલે એ લગ્ન છે, પ્રતિષ્ઠા છે, ત્યાં આપણે પ્રતિષ્ઠામાં જવું, લગ્નમાં મેળા લગ્નમાં જવું.
લગ્નમાં તો પાંચ ચાર જણા.
એ તો જશે પર તારા રહેવાનું છે? ચોકા રહેવાનું છે? હેડ. હા,
રવાનું છે.
એવું એમાં શું છે? આવું કામકાજ છે ગાઈસ, રહેવા માટે શીખવું પડે. ઇવન શાની જરૂર છે?
કાલ બધું ધ્યાન છે.
એવું.
હાલીને છૂટો આપણો.
હા, એટલે બધા શું છે હતા ને બધા.
આ દીધા બધા. મને નહીં ગમતું લટકવા.
એવું. ચાલો તાન ગાઈસ, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ વ્લોગમાં. જય માતાજી.